Hello family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો અમારી તો આજે શું કહેવાય મોર્નિંગ વહેલી થઈ ગઈ હતી, પરંતુ મમ્મીને એ લોકો, મમ્મીને પપ્પાને એ ગયા છે ગામડે મેરેજમાં, તો સવારના કામમાં હતા. અત્યારે પણ hiralbhabhi કપડાં સુકવવા ગયા અને મેં નીચે કચરા પોતાને બધું કર્યું ને પ્રથાને અત્યારે સુવડાવતી હતી, તો એ પણ હમણાં સૂઈ જશે, નીંદરમાં જ છે. અને અત્યારે અમારે અમને બધાને લાગી ગઈ છે ભૂખ. હજુ તો જમવાની વાર છે, પરંતુ આરવની ભૂખ લાગી ગઈ, મને ભૂખ લાગી ગઈ, hiralbhabhiને લાગી ગઈ. તો પછી એમ થયું કે અત્યારે શિયાળા જેવું છે તો કંઈક ગરમા ગરમ મસ્ત ખાય, એટલે અહીંયા મેં મેગી મૂકી દીધી છે. તો થોડો થોડો મેગીનો નાસ્તો કરી લેશું પછી જમશું. થોડુંક જ ખાશું કારણ કે નકર પછી જમવાનું બગડે, એટલે બધા એ માટે કરી છે. અને અહીંયા જો વાડીએ ગયા હતા ત્યાંથી લઈ આવ્યા છે કાચા કેળા, તો કાચા કેળાનું કંઈક અમે મસ્ત કરશું, વેફર બનાવવાનો વિચાર છે. જોઈએ hiralbhabhiને બે જણી ફ્રી હોય ત્યારે કરશું, તો તમને પણ બતાવશું કે અમે કઈ રીતે કરીએ છીએ અને થાય છે કે નહીં કેવી અમારા હાથે. તો એ કોઈ દિવસ કરી નથી, એકાદ વાર કદાચ મેન મમ્મીએ કરી હતી, પણ હવે બહુ યાદ નથી, એટલે હવે પાછી આજે કરશું, જોઈએ કેવી થાય તો તમને બધાને પણ બતાવશું. તો એના માટે બ્લોગ જોતા રહેજો. અને અત્યારે બસ પ્રથાને સુવડાવી દઉં તો મેગી થઈ જાય પછી અમે બધા નાસ્તો કરી લઈશું અને પછી થોડીક વાર બેસશું બધાને, પછી જમવાની તૈયારી કરશું, કારણ કે આજે અમે ત્રણ જણા જ છે જમવામાં. આરવને તો એક રોટલી હોય, બાકી અમે ત્રણ છું, હું, hiralbhabhiને ખુશી. અને કાલે પણ અમે વાડીએ ગયા હતા તો એવી મજા આવી, અમે પ્રથાને તો બહુ મજા આવી, કારણ કે પ્રથા ત્યાં શું કહે કુદરતી વાતાવરણ એને બહુ ગમ્યું, તો એવી મસ્ત નીંદર કરી ને રમી પણ એવી, તો બહુ જ મજા આવી રીનાબેનની વાડીએ. પાછા જ્યારે આવશું, પ્રથા મોટી થઈ જાય ત્યારે પાછા જાય. તો મમ્મીનો ફોન, કારણ કે હવે બહાર ગયા હશે ને ધરાડ જો કે મોકલા ગયા હશે ને, એટલે એને અહીંનું જ ટેન્શન હશે. આરવ શું કરે, પ્રથા શું કરે, બેનું ધ્યાન રાખજો, કામ બહુ કરતી નહીં, એ જ એને ટેન્શન હશે. આખા દિવસમાં કેટલાય ફોન આવશે એને. તો થાય તો મમ્મી હોય ને એને ચિંતા થાય જ. તો આ બારોબાર રજા છે એટલે આજે છોકરાઓ એટલું ક્રિકેટ રમશે ને બપોરે પણ ઊંઘવાના નથી. બપોરે ત્રણ વાગે, ત્રણ કે ચાર વાગશે ને એટલે ધડબડાટી હાલશે અમારી. ઉપર અમારા આરવભાઈની ધડબડાટી થાય છે, અવાજ આવે. અને પ્રથાને હું સુવડાવી દઉં તો સૂઈ જ ગઈ છે, આંખો બંધ થઈ ગઈ એની, નીંદરમાં છે આજે તો. તો સારું ચાલો મળીએ પછી આગળ જઈશે તમને બતાવીશું. બાકી આપણે જોઈએ ગાંધીધામવાળા લોકો શું કરે.
બધાએ નાસ્તો કરી લીધો. આરવ હજી બેઠો. આરવ જમી લીધું તે? હે, તો ઊભો થઈ જા હાલ. છે એમાં મેગી છે? તું શું ખાય? એને શું કહેવાય આરવ? એને શું કહેવાય? બાબા મમ. નલિનભાઈ મેગી ખાધા ને એટલે બાબા મમ કા. ને hiralbhabhi જો અહીંયા રસોઈ કરે છે. hiralbhabhi જય શ્રી કૃષ્ણ. શું છે આજે મેનુ?
રીંગણાનું શાક, ટમેટાનું શાક,
ઓહો, બે શાક.
મરચાં તરેલા, ડુંગળી ટમેટાનું કાચું.
હા હા, ડુંગળી ટમેટાનું કાચું, રોટલી, બે શાક. ને જો પ્રથાબેન ઉઠવાની તૈયારીમાં છે, જોઈએ શું થાય. બાકી આપણે hiralbhabhiને મદદ કરાવીએ. આરવ હજુ ઊભો નથી થતો. જો આરવ હજી છે એમાં? મમ મમ છે એમાં? એટલે એમાં હજી છે એમાં મમ છે. તો આરવ અત્યારે મેગીમાં હું હચવાણો ને અત્યારે વાગી ગયા છે સાડા બાર. હમણાં પ્રથાબેન જાગશે એવું લાગે છે. જોઈએ હવે શું થાય. અરે આમાં જોઈને કર, આમ આમાં જોઈને કર, આમ આવતો રે, આમ જો અહીંયા આવતો રે. હા, આય આય અહીંયા આવતો રે, આય આય. હા બસ, હા વાહ. જો પ્રથા ભાઈ ડાન્સ કરે જો. ફેમિલી તો વાગી ગયા છે સાડા નવ ને આજે તો શું કહેવાય કંઈ મૂડ જ નહોતો થતો બનાવવાનો, કારણ કે મમ્મી પપ્પા નથી ને તો ગમતું નથી ઘરમાં. અને આરવને છે એટલે જોકે ટાઈમ વયો જાય, પણ તોય મમ્મીને યાદ આવે થોડે ઘણી, એટલે મજા નતા. અહીંયા આરવ જો આજે બધું કાઢ્યું, એટલા ટાઈમે રમકડા કાઢ્યા બધાય. ને અહીંયા પ્રથા મસ્ત સૂતી છે. ને અહીંયા તો રસોડામાં એવી મસ્ત સુગંધ. આરવભાઈ શું કરે? એ શું છે? કોનું છે એ વાવા? કેવો હે ભાઈ?
હા, એ મમ્માનું છે, ખબર છે.
ને જો અહીંયા hiralbhabhi આજ મસ્ત રેસીપી બનાવી, મોઢામાં આમ જોઈને જ પાણી આવી જઈશ. એ garlic bread બનાવી કાંઈ hiralbhabhi?
હા, હાલો બધે ખાવા.
હા, અને ઓલી તમે નવીન રીતથી કઈ રીતે ક્યાંય કઈ બની કે નથી બની?
હા, એ હવે તારે કરી મેં કરી ડુંગળી.
હાજી અહીં નાખી દઉં બસ.
હમ તો hiralbhabhi એક નવી રીતે પણ એક બનાવે તો એ પણ તમને હમણાં બતાવીશ. અત્યારે ખુશીએ જમી લીધું, હવે hiralbhabhi હું બે બાકી છે. અહીં જો મસ્ત થઈ. આમાં કંઈ નીચે રાખ્યું મીઠું કે એમને એમને?
હોય ને
તો આવી રીતે કડાઈમાં નોનસ્ટિકમાં એ કઢી શકીએ ને આપણે.
હા, નોનસ્ટિક.
બાકી તો ઓવનમાં કરતા, પણ hiralbhabhi આમ ટ્રાય કરી હતી તો કે આમ કરીએ આજે. તો અમે પણ નવી રીતે આજે ખાશું. ને આજે તો મમ્મી પપ્પા એ નથી ગમતું નથી કાં ઘરમાં.
છોકરાઓ પણ
હા, કે ઉકળતું જ નથી કોઈ નથી. આમ ભલે પપ્પા બોલતા ન હોય તો એમ થાય ઘરમાં હોય ને તો મજા આવે.
ભલે ને તોય પણ.
જાવ આમાં આરો ભાઈ હે ને તે વાંધો નથી આવતો. હા કા તું શું કર? હાલ તો મને તારો ગાડી બતાવતો, તારી ગાડી બતાવતો. એ નહીં, કઈ ગાડી? ઓલી મોટી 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 ગાડી ક્યાં તારી? એ કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું તું? એ નાની લઈ આવ્યા હતા. તાર મોબાઈલ ક્યાં? ફોન ક્યાં તારો? ફોન, તારો ફોન ક્યાં? જો આરો પાસે ફોન તો જો કેવો મસ્ત હે. ફોન કર દાદાને, ફોન કર એને કે ક્યારે આવો. ફોન કર તો દાદાને, દાદાને ફોન કર ને. હા, એ ઉપર છે. તું ફોન કરતો એને કે ક્યારે આવો કે તો દાદાને ફોન કર. હાલો એને કે જમવા હાલો કે મમ્મમ કરવા હાલો કે. દાદાને ફોન કર, ફોન કર દાદાને. હે એ કેમેરો આરોને ખબર પડે એ ખોટો ફોન છે એટલે ભાઈ તો એનાથી રમે જ નહીં. કા ખોટો ફોન છે એ ખબર હતો. ખોટો હે ને, ખોટો હે જો, ખોટો ખોટો. ઈ એમાં શું છે? માવ શું છે? માવ માવ. અરે આવી ગાડી કેટલી છે તારી પાસે? કેટલી છે? કેટલી છે? જાજી બધી. કેટલી? જાજી બધી, જાજી બધી. માવ મા. આ કોણ લાવ્યું તારું? આ બાબા કોણ લાવ્યું તું? જારોનું કેવું મસ્તીનું રમકડું. એ ભેગું કોણ લાવ્યું તું? ઈ કોણ લાવ્યું તું? બા લાવ્યા હતા કે બાબા લાવ્યા હતા? હા, બાબા લાવ્યા હતા. તો જ્યાં અહીંયા આરવ અત્યારે મસ્ત રમે, એને પણ જમવાનો ટાઈમ થઈ ગયો છે અને હું પણ જમી લઉં, પછી મળીએ. આરવ બાય, આરવ બાય, એ બાય.